જય ખૂંખાર Meldi maa. ભક્તો, જીવન અમૂલ્ય છે. ભગવાને આપેલું આ જીવન રમવા માટે નથી, બરબાદ કરવા માટે નથી, સેવા, ભક્તિ અને સારા કાર્ય માટે છે.
જય ખૂંખર મેલડી માં. ભક્તો વ્યસન છોડો અને ભક્તિનો માર્ગ પકડો.
મુખ્ય મુદ્દો, દારૂનું નુકસાન. દારૂ પીવાથી માણસની બુદ્ધિ નાશ પામે છે, ઘરમાં ઝઘડા થાય છે, પરિવાર તૂટી જાય છે. સુખ શાંતિનું ઘર દુઃખ અને આંસુઓનું ઘર બની જાય છે. ભક્તો, દારૂ પીવાથી શરીર બગડે છે, માન સન્માન જાય છે અને આખરે જીવન બરબાદ થઈ જાય છે.
જય ખૂંખર Meldi માં. ભક્તો વ્યસન છોડો અને જય ખૂંખર Meldi માં.
જેને પોતાની સંતાનની ચિંતા છે, પત્નીનું સુખ જોઈએ છે, સમાજમાં સન્માન જોઈએ છે, તેને વ્યસન છોડવું જ પડશે.
ભક્તો વ્યસન છોડો અને ભક્તિનો માર્ગ પકડો.
ભક્તોને સંદેશ. ભક્તો, જો તમને આ સંદેશ સારો લાગે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જય ખૂંખાર Meldi maa લખો. કહાનીનો સ્પર્શ. એક દારૂડિયો હતો, દારૂમાં બધું ગુમાવી બેઠો. ઘરવાળાઓ રડે, બાળકો ભૂખ્યા રહે.
જય ખૂંખર Meldi માં.
પછી એને ખૂંખાર મેલડી દાતાને યાદ કરી, ધામમાં જઈને પ્રતિજ્ઞા લીધી કે હવે વ્યસન નહીં કરું.
ભક્તો વ્યસન છોડો અને જય ખૂંખર મેલડી માં.
ધીરે ધીરે જીવન બદલાયું, ઘર ફરીથી સુખી થયું.
ભક્તો વ્યસન છોડો અને ભક્તિનો માર્ગ પકડો. જય ખૂંખર Meldi માં.
એ ભક્ત આજે ગામમાં સન્માનિત છે.
ભક્તો વ્યસન છોડો અને ભક્તિનો માર્ગ પકડો.
આથી માતા પર વિશ્વાસ રાખો, દારૂ છોડો, ભક્તિ પકડો. ફરી સ્મરણ. ભક્તો, જો તમને આ વાત હૃદય સુધી પહોંચી હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં તમારો અનુભવ લખો. ખૂંખાર મેલડી બારેજા ધામની મહિમા. ખૂંખાર મેલડી બારેજા ધામ એ ચમત્કારોનું સ્થાન છે. અહીં આવતા ભક્તોના વ્યસન તૂટે છે, રોગ દુઃખ દૂર થાય છે અને ઘર પરિવારમાં સુખ શાંતિ આવે છે. જે ભક્ત શ્રદ્ધાપૂર્વક માતાનું નામ લે છે તેની બધી મુશ્કેલી દૂર થાય છે. અંતિમ સંદેશ: ભક્તો, દારૂ છોડો, ભક્તિ કરો, Meldi માનો આશીર્વાદ મેળવો. જય ખૂંખાર મેલડી બારેજા ધામ.
જય ખૂંખર Meldi માં.
એન્ડ. સાથે ફરીથી યાદ અપાવો: લાઇક, શેર, સબસ્ક્રાઇબ, કમેન્ટ.
ભક્તો વ્યસન છોડો અને ભક્તિનો માર્ગ પકડો.
જય ખૂંખાર Meldi maa. ભક્તો, આ જગતનું સુખ દુઃખ આપણે આપણા કર્મોથી બનાવીએ છીએ. ભગવાને આપેલું જીવન અમૂલ્ય છે, પરંતુ માણસ પોતાની ભૂલથી એને નાશ કરી નાખે છે. દારૂનું નુકસાન.
દારૂ એક એવો ઝેર છે કે જે ધીમે ધીમે માણસનું શરીર, ઘર, પરિવાર અને સમાજ બગાડે છે. એક પેગ મજા માટે, પછી બે, ત્રણ અને આખરે જીવનનો અંત. ભક્તો, દારૂના કારણે કેટલાય લોકો બીમારીમાં પડે છે, લીવર ખરાબ થાય છે, દિમાગ બગડે છે અને અંતે સંતાનો માટે બાપ માત્ર નામનો રહી જાય છે. દારૂ માણસને જાનવર કરતાં પણ ખરાબ બનાવી દે છે. વચ્ચે સંદેશ, ભક્તો, જો તમને આ વાત ઉપયોગી લાગે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં દારૂ છોડો ભક્તિ પકડો લખો. લઘુ કિસ્સો, એક ગામમાં બે મિત્રો હતા. એક દારૂમાં ડૂબતો ગયો, જમીન વેચી નાખી, ઘર બગાડી નાખ્યું. બીજાએ મેલડી માતાનું આશ્રય લીધું, વ્યસન છોડ્યું, મહેનત કરી અને આજે એ ભક્ત ગામમાં સન્માનથી જીવે છે.
જય ખૂંખાર Meldi માં.
આ જ છે ભક્તિની શક્તિ.
ભક્તો, વ્યસન છોડો અને ભક્તિનો માર્ગ પકડો.
ફરી યાદ અપાવું, ભક્તો, જો તમને આ કિસ્સો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય ખૂંખાર Meldi maa લખો.
જય ખૂંખાર Meldi માં. ભક્તો, વ્યસન છોડો.
ખૂંખાર મેલડી બારેજા ધામની મહિમા. બારેજા ધામ એ ભક્તિનો દરબાર છે. અહીં આવતા ભક્તોના વ્યસન તૂટે છે, દેહ દુઃખ દૂર થાય છે અને મનમાં શાંતિ આવે છે. Meldi maa એ એવી શક્તિ છે કે જેના નામ જપવાથી માણસના દુઃખ હરાઈ જાય છે. જે ભક્ત ભક્તિ કરે છે, Meldi maa તેને કદી ખાલી હાથ નથી રાખતી. અંતિમ સંદેશ, ભક્તો, દારૂ છોડી દો, ભક્તિનો માર્ગ પકડો, તમારા સંતાનોને સુખી બનાવો, પરિવારને સંભાળો, માતા પર વિશ્વાસ રાખો, ધામમાં આવો અને આશીર્વાદ મેળવો. છેલ્લે ફરી યાદ અપાવું છું, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય ખૂંખાર મેલડી બારેજા ધામ લખો. જય ખૂંખાર Meldi maa.